પ્રજાના પ્રશ્નો ઉકેલવા જે સિસ્ટમ પોતે પણ એક ભાગ છે, ત્યાં ખદબદતા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા ભાજપના ધારાસભ્યો મેદાને ઉતર્યા છે. શનિવારે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ નગરપાલિકાના ચીફ ઓફિસરને આ સાથે મામલતદારને બેફામ ગાળો ભાંડી પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ રહ્યાના આક્ષેપો કર્યા. એટલું જ નહીં, પાલિકાનો ભંગાર વેચવામાં અધિકારીઓએ ભાગબટાઈ કર્યાનો પણ કકળાટ કર્યો હતો. નાના શહેરોમાં કઈ હદે ભ્રષ્ટાચાર છે તેની પણ ચર્ચા કરી હતી. કુલ વાત કરીએ તો અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીના આઠ ધારાસભ્યો હૈયાવરાળ ઠાલવી ચૂક્યા છે. કહેવાય છે કે લોકસભા ચૂંટણીમાં વાણી વિલાસ કરનારાઓને મતદાતાઓએ જમીન દેખાડી છે. પાંચ લાખની લીડ સાથે છવ્વીસ બેઠકો જીતવાનું ભારતીય જનતા પાર્ટીનું સપનું ચકનાચૂર થયું છે. બનાસકાંઠામાં કારમી હાર, પાટણમાં માંડ માંડ જીત અને આ વચ્ચે જનતાનો જનાધાર. એથી હવે લાગે છે કે ભાજપના ધારાસભ્યોને પ્રજાના કામો યાદ આવી રહ્યા છે. માણાવદરમાં લાડાણીએ પાલિકાની બહાર ધરણા પર બેસી ચીફ ઓફિસરને ન કહેવાના શબ્દો કહ્યા, જે બાદ યાદ આવ્યું કે આ પહેલા પણ કેટલાય ધારાસભ્યો બોલી ચૂક્યા છે. વાત કરીએ યોગેશ પટેલની, વડોદરાથી ધારાસભ્ય છે. કલેક્ટર જમીન મહેસૂલની ફાઇલ દફતર કરે છે, ગેરરીતિ સામે કાર્યવાહી નથી કરતા. જ્યારે ધવલસિંહ ઝાલા જેઓ બાયડના ધારાસભ્ય છે, આમ તો ધવલસિંહ અપક્ષ ચૂંટાઈને આવ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને પણ સપોર્ટ કરતા રહ્યા છે. તેમણે શું કહ્યું હતું? મોડાસામાં પંચાયતના સિંચાઈ ખાતાની બોગસ કચેરીમાં જનતા રેડ કરી અધિકારીઓ પકડ્યા, આ વાત પણ સામે આવી હતી. જ્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારની વાત કરીએ તો તેમણે વિધવા બહેનોની જમીનમાં બોગસ ખેડૂતો ઘૂસી ગયા હોવાની વાત કરી હતી. વચોટિયાઓને છાવરવામાં આવે છે તે મુજબની પણ વાત કરી હતી. વાત કરીએ અભયસિંહ તડવીની, સંખેડાથી ધારાસભ્ય છે. નસવાડીના સરકારી દવાખાનામાં એક્સરે મશીન ધૂળ ખાય છે તે વાત કરી હતી. અધિકારીઓ શું કરે છે તે સવાલો પણ કર્યા હતા. મણિનગરથી ધારાસભ્ય અમુલ ભટ્ટ, પોલીસે જપ્ત કરેલા વાહનોને લેવા જતી મહિલાઓને તોફાની તત્વો અભદ્ર ટિપ્પણી કરી. ડીકે સ્વામીની વાત કરીએ, જંબુસરથી છે ધારાસભ્ય, કહ્યું હતું કે હું જાતે જ હોસ્પિટલ ગયો છું, ત્યાં દર્દીઓને સારી સારવાર મળતી નથી, ગુણવત્તા સુધારો, ત્યાં સુધીની વાત કહી હતી. લાઠીથી ધારાસભ્ય છે janak talaviya, તેમણે કહ્યું કે પોલીસ કંઈ કરતી નથી, એટલે હવે મારે જાતે જ દામનગર જઈને જુગારધામ પકડવું પડ્યું. જુનાગઢથી સંજય કોરડિયા ધારાસભ્ય, તેમણે કહ્યું છે જુનાગઢમાં કોઈ પણ સરકારી કામમાં પૈસા માગે તો મારો સંપર્ક કરો, હું કાર્યવાહી કરીશ. અંતે અરવિંદ લાડાણી સામે આવ્યા અને અરવિંદ લાડાણીએ પણ અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા, ભ્રષ્ટાચારી કહ્યા.
મહત્વની વાત છે કે આવનાર સમયમાં નગરપાલિકા, બે જિલ્લા અને સત્તર તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાવા જઈ રહી છે. લોકસભામાં એક બેઠક પર જીતની સાથે સાથે અનેક શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં કોંગ્રેસ જીવંત થઈ હોય તેવું લાગી રહ્યું છે, જેને કાઉન્ટર કરવા સિસ્ટમનો જ એક ભાગ રહેલા ભાજપના ધારાસભ્યો સક્રિય થઈ રહ્યા હોય તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. જોવું રહ્યું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો બોલી રહ્યા છે તે પ્રજાના કામ માટે બોલી રહ્યા છે કે પછી આવનાર સમયની ચૂંટણીને લઈને, આવનાર સમયમાં ખબર પડશે. Bureau report, Gujarat Tak.